લોકો પણ આમાં સામેલ હોય છે. આજે પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને પણ મારે કહેવાનું છે કે આદિવાસી સમાજ સાથે ન્યાય કરો. તમે આદિવાસી સમાજ સાથે ન્યાય કરો. આવી કોઈ પણ પ્રકારની ઘટના બને, અમે તો દોડીએ જ છે, પણ જે તે વિસ્તારના આગેવાનો, જે તે વિસ્તાર તાલુકાના આગેવાનોને પણ ફરજ છે ભાઈ, આદિવાસીને મદદરૂપ થવાનો, આદિવાસીનો પ્રશ્ન ઉકેલવાનો, નહીં કે ગૂંચવવાનો. અને આદિવાસીને મદદરૂપ થવું. મત લેતી વખત કેટલા પંપ પાડો, કેટલા કેટલા હાથ ફેરવો છો, આવા પ્રશ્નો ઉભા થયા હોય એ વખતે પણ ધ્યાન આપો ને. હા, કદાચ કોઈક ના કોઈક કારણસર આદિવાસી અંદર અંદર લડ્યા હોય, ગામના લોકો સાથે અંદર અંદર લડ્યા હોય, તો એમને ઝઘડાવાનો થોડો સમાધાન કરવાનું હોય. આદિવાસીના હક અને અધિકારની વાત કરીએ એટલે જવાબ કેવા હોય પાર્ટીના નેતાઓ? વાલિયા ઝઘડિયા નેતલમાં મેં કીધું મહત્વના હોદ્દા પર આદિવાસીને સ્થાન મળવું જોઈએ, સ્થાન મળવું જોઈએ. તો નેતાઓ એવો જવાબ આપે છે કે સામાન્ય આપો, વાંધો ને, અમને વાંધો નહીં, અમે બધા વર્ષોથી હળી મળીને રહે છે. પ્રમુખ આદિવાસી તો મહામંત્રી બિન આદિવાસી, અથવા તો પ્રમુખ સામાન્ય તો મંત્રી આદિવાસી હોવા જોઈએ. છતાં જે થયું થયું, વાંધો ને, અમને સંતોષ છે. પણ આજે વાગરા તાલુકો છે, ભરૂચ તાલુકો છે, કે અંકલેશ્વર તાલુકો છે, કે આમોદ તાલુકો છે, એ સંગઠનમાં કેમ આદિવાસીની કી પોસ્ટ પર નથી લેવાતા? ભાઈ, ખ્યાલ આવ્યો બધાને? આટલા તાલુકાની અંદર હું જિલ્લા પ્રમુખને હું પૂછું, હું એમને પૂછું, કારણ કે પ્રશ્ન એમને છેડ્યો છે પ્રકાશભાઈ મોદી, એમને પૂછું કે આમોદ તાલુકામાં કોઈ કી પોસ્ટ પર આદિવાસી છે? વાગરા તાલુકામાં કી પોસ્ટ કોઈ આદિવાસી છે? ભરૂચ તાલુકામાં કી પોસ્ટ કોઈ આદિવાસી છે? અંકલેશ્વર તાલુકામાં કી પોસ્ટ પર કોઈ આદિવાસી છે? હાંસોટમાં કોઈ છે? ન્યાય બધે એક સરખો હોવો જોઈએ. આ અન્યાય સામે હું તમને બધાને ભેગા કરું છું. મારે કોઈ કોઈની હાથે નારાજગી નથી, પણ ન્યાય મેળવવો હોય બધા ક્ષેત્રની અંદર, પદમાં કે પછી કોઈ પણ જગ્યાએ કે સરપંચને અન્યાય થતો હોય, પદાધિકારીને અન્યાય થતો હોય, એ બધી જગ્યાએ ન્યાય આપણને જોઈએ છે. મને ખબર છે કે કેટલાક કાર્યકર્તાઓને કેટલાક લોકો ફોન કરી કરીને કે જતા ના, જતા ના, જતા ના, આ ભાજપ વિરોધનું છે. ભાજપ, ભાઈ, ભાજપ વિરોધનું નથી, આ ભાજપ માટે તમે લોહી રેડ્યું છે. 1982થી ભાજપ માટે કામ કરું છું.